જય માતાજી, સીતારામ. હું રાણાભાઈ બારૈયા, ગામ મોણપર, હાલ ઓલપાડ તાલુકો, ઈસનપુર ગામ, સાઈ વિલા સોસાયટી. તો મારી સોસાયટીના આ યુવાનોએ મળીને એક સુંદર સરસ એમ કહેવાય કે ગ્રુપ બનાવ્યું છે, યુવા પ્રેરણા ગ્રુપ, જે એ લોકોનું સરસ આયોજન છે અને તેમનું પહેલું કામ થઈ રહ્યું છે રક્તદાનનું. તો અમે આ સોસાયટીની અંદર રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. તો આ રક્તદાન કેમ્પમાં સૌ ભાઈઓ તમે ખૂબ વધારે સંખ્યામાં રક્તદાન કરવા માટે પધારો. હું રાણાભાઈ બારૈયા તો આપ સૌનું આમાં હાર્દિક સ્વાગત કરું છું અને આ કેમ્પનું આયોજન તારીખ અઠ્ઠાવીસ નવ બે હજાર પચીસ અને રવિવારના રોજ રાખેલ છે. તો આપ વધારેમાં વધારે સંખ્યામાં સૌ પધારો એવી હું તમને અપીલ કરું છું.